છે. પાથરણાવાળાઓ વરાછા ઝોન ખાતે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં પાથરણાવાળાઓ ભેગા થયા છે અને વૈકલ્પિક જગ્યાની ફાળવણીની માંગ કરવામાં આવી છે. આ સાથે અધિકારીઓ જે બેફામ વાણી વિલાસ કરે છે તે કરતા અટકે તેને લઈને પણ તેમણે રજૂઆત કરી છે. તો અધિકારીઓના અપશબ્દોને લઈને પણ પાથરણાવાળાઓમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી.
કુમાર કાનાણીની રજૂઆત બાદ સુરતના વરાછામાં દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાય છે, ત્યારે પાથરણા પાથરીને રોજગારી મેળવતા લોકોનું રોજગાર છીનવાયું હોવાને લઈ હાલ વિરોધ પ્રદર્શન અહીં જોવા મળી રહ્યું છે. બેનર સાથે હાલ વરાછા એ ઝોન ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગરીબ મજદૂર લારી પાથરણા ગલ્લાવાળાને હેરાન કરવાનું બંધ કરો, અમે દારૂ, ડ્રગ્સ કે પછી ગાંજો નથી વેચતા તેવા પોસ્ટરો સાથે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે જે ગરીબ ઘરના જે લોકો હતા તેઓ હાલ આ વિરોધમાં જોડાઈ રહ્યા છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. માસી, વિરોધ શા માટે કરી રહ્યા છો?
અમારે ધંધો કરવા નથી દેવા, દસ દસ દિવસ થઈ ગયા છે. અમારા કાંટા લઈ જાય છે, અમારી શાકભાજી લઈ જાય છે, અમારી પાસે કોઈ પૈસા નથી રહ્યા. અમે દોડી દોડી સોસાયટીમાં કરી જાય, બીજે માળે ચડી જાય તો અમારે ખેંચી ખેંચીને અમારો માલ તાણી તાણી આમ ઓલા ગુંડા દોડે એમ અમારી વાહ દોડે, તો અમે ક્યાં જઈએ? અમારી પાસે પૈસા નથી રહ્યા, ધંધાના પૈસા નથી રહ્યા, કોઈની પાસે છોકરાના દૂધના પૈસા નથી રહ્યા, તો અમે ગરીબ માણસ શું ખાઈ?
માગણી શું છે તમારી?
અમને બે વાગ્યો, અમને ધંધો કરવા ગયો.
માસી, કેટલી તકલીફ પડે છે?
हमारा घर वाला वो हो गया था, मैं धंधा लाया था, केला बेच रहे थे, हम अंदर कर दिया था। मैं साहब से बोला हमारा हमारे बच्चे छोटे छोटे, मैं क्या जाऊँ से? वो बोलता कि गामड़ा जाओ, चाहे मरो चाहे जियो, मारा तो कौनो नहीं करूंगा। हमारा जबरदस्ती माल उठा ले गया, कहते गामड़ा जाओ, क्यों बच्चे पैदा किया?
कितनी तकलीफ हो रही है अभी?
हमारा दस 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 दिन से तकलीफ कर रहा है। बोला तो बच्चे क्यों पैदा किया, ऐसे गंदी गंदी बात बोल रहे हो। बट बोला
भट्ट कौन है और कैसा बर्तन कर रहे हैं आपके साथ?
बर्तन गलत कर रहे हैं। हम मूड़े हम धंधा कर रहे थे, माल मंगाया, हमारा घर वाला ऑफ हो गया, सब जानते हैं। मैं बोला हमारे बच्चे कैसे जिए खाएगा? वो कहते क्यों gujarat में आई, गामड़े जाओ, तुम्हारे बच्चे मरे चाहे जिए, मुझसे नहीं लेना देना है। हमारा जबरदस्ती माल उठा ले गया।
ચોક્કસથી શું કહેશો, આ જે આવેદન આપવા આવ્યા છો, શું રજૂઆત?
અમારી રજૂઆત એક જ છે સરકારને કે તમારો જે મુદ્દો હતો gujarat લેવલે ડ્રગ્સ માફિયાનો, શરાબ માફિયાનો અને બ્રિજ નીચે જે દૂષણો હતો એને દૂર કરવાનો મુદ્દો હતો, પરંતુ આજે એ મુદ્દાને કેમ ડાયવર્ટ કરવામાં આવ્યો છે અમારો મોટો પ્રશ્ન છે. બીજું કે આ મુદ્દાને ડાયવર્ટ કરીને ગરીબ પાથરણાને હેરાન કરવામાં કેમ આવે? કારણ કે આ ગરીબ પાથરણાવાળા એક તો ભાડા મોંઘવારીમાં ભાડા ભરે છે, વ્યાજ ભરે છે અને એમને જે સરકારે લોન આપી છે તો લોનના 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 હપ્તા ક્યારે ભરશે એ મોટો સવાલ છે. આજે લોકો ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્રથી રોજગાર કરવા અહીંયા આવ્યા છે અને આ લોકોનું જે અપમાન કર્યું છે Surat મહાનગરપાલિકાની ટીમે, અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
ચોક્કસથી, એટલે કે આ જે લોકો છે, ગરીબ ઘરના લોકો છે, પાથરણા પાથરીને ધંધો કરતા આ લોકો છે, તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. માજી, શું વિરોધ છે?
અમે કેટલા ગરીબો માણસ આમાં છલવાઈ જાય છે. બધી માર્કેટના આવ્યા છે, ગાયત્રી વાળા આવ્યા છે, મોટા વરાછા વાળા છે, મિની બજાર વાળા છે, કોડિયાનગર વાળા છે, બરોડા નાકા વાળા છે. બધાને પાછળ લારીઓ લેવા માટે ભટ્ટ સાહેબનું જ વધારે દબાણ છે. શું એને એટલો બધો અધિકાર આપ્યો છે કે ગરીબોને એટલું બધું અમારી ઉપર કષ્ટ પાડે છે? અમે એનો શું ગુનો કર્યો છે?
કુમારભાઈ પાસે ગયા હતા તમે? કુમારભાઈ પાસે ગયા હતા?
કુમાર કાનાણી સાહેબ પાસે અમે ગયા હતા. અમે આટલા વર્ષો તો અમને સપોર્ટ આપ્યો. આ વખતે કુમાર કાનાણી સાહેબે અમને ના કહી દીધી કે હવે મારાથી નહીં થાય. મેં સાહેબ અમારી ઉપર દયા કરો, ઠાકોરજી તમારી ઉપર દયા કરશે. ખૂબ આજીજી કરી પણ અમારું એકના બે ન સાંભળ્યા.
ચોક્કસથી આજે રડતી આંખો છે અને લોકો એક જ માગણી કરી રહ્યા છે કે અમારા પર દયા કરો, અમને ધંધો કરવા દો. કેમેરા પર્સન કેજી વઘાસિયા સાથે મિત્ર પાપરા, news capital, Surat.